જમનાબેન, ક્યાંથી આવો છો?
કરેડાથી.
શું તકલીફ હતી તમને?
કળ બોલી.
શું થતું આમ તકલીફમાં? કમરમાં દુખાવો થતો તો શું શું થતું?
એટલે નસું, આ નસું દુખવા માંડતી, ખેંચાવા માંડતી પગમાં.
ખાલી ચડતી?
પછી પગને તળિયે ખાલી ચડતી.
હા. પછી કઈ વાંકા વળીને કામ ન થાય?
વાંકા વાળીને કામ.
પગમાં આમ કમજોરી જેવું લાગે?
હા, પછી હેઠે આમ આ કેડે હાલ્યા જતા હોય તો બેસી જવું પડે.
હા. અને આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
હા, તો 20એક વર્ષ.
20 વર્ષથી તકલીફ હતી.
હા.
આપણે તમને આજે ત્રીજી સારવાર આપી, હવે તમને કેમ છે?
હવે બહુ સારું પડતું, કડે નથી દુખતી, આમ બાવળા નથી દુખતા, કામે બધું કરી, હાવ નાની જેવું એવું થઈ ગયું.
કામેય કરી શકો છો. હા. પેલા કોઈ ડોક્ટરને તમે બતાવેલું?
હા, બતાવી. ભાવનગર મોટો સર્જન નથી પડતો, દવા ઘણી દીધી પણ.
બરાબર. અહીંયાથી તમને કોઈ દવા આપવામાં આવી હતી?
નહીં.
કેવી લાગી તમને આ સારવાર?
સારવાર ખૂબ સારી.
તમે બીજા કોઈ આ ટાઈપના દર્દી હોય તો તમે તેને શું કહેવા માંગો કે આ સારવાર લેવાય કે ન લેવાય?
લેવાય.
આ સારવાર લેવાય.
તમે આ સારવાર વિશે શું કહેવા માંગો?
આ સારવાર બહુ સારી છે અને કોઈ આડઅસર થતી નથી.
કોઈ દવા આપવામાં આવતી નથી એટલે કોઈ આડઅસર તો નથી.
કોઈ દવા આપવામાં આવતી